કરજણ કોંગ્રેસના આગેવાન પિન્ટુ પટેલ દ્વારા નેશનલ હાઈવે પર ટ્રાફિક જામને લઈને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. કોંગ્રેસ આગેવાન પિન્ટુ પટેલ દ્વારા નેશનલ હાઈવે પર થયેલા ટ્રાફિક જામને લઈને આજે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. નેશનલ હાઈવે નંબર 8 પરથી વડોદરા ભરૂચ જતા રસ્તામાં પડી ગયેલા ખાડાઓને લઈને કોંગ્રેસ આગેવાન પિન્ટુ પટેલે વિરોધ નોંધાવ્યો હતો. જ્યારે કરજણના બામણગામ બ્રિજ પાસે ખાડાઓમાં શ્રીફળ ફોડતા તેમજ ફૂલો મૂકી પૂજા કરતા કરજણ પોલીસ દ્વારા પિન્ટુ પટેલને અટકાવવામાં આવ્યા હતા. વિરોધ સ્થળ પર કરજણ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો.
10-10 કિલોમીટરની લાંબી લાઈન છે, એટલા માટે આજે અમે તંત્રને જગાડવા માટે અહીંયા આવ્યા હતા અને શ્રીફળ, ફૂલ તેમજ ઢોલ નગાડા સાથે નીતિન ગડકરીજીને જગાડવા માટે આવ્યા હતા કે હવે અમે ત્રાસીમામ થઈ ગયા છે, પ્રજા પણ હેરાન થઈ ગઈ છે. કોંગ્રેસ પક્ષના એક આગેવાન તરીકે તેમજ એક પ્રમુખ તરીકે આજે જ્યારે અમે આ તંત્રને જગાડવા આવ્યા છે ત્યારે પોલીસ દ્વારા અમને ડિટેન કરવામાં આવે છે. અને અમારે તંત્રને જગાડવાનું કારણ એક જ છે કે 10-10 કિલોમીટર લાંબી લાઈનથી અમે ત્રાહિમામ પુકારી ગયા છે. જ્યારે આટલો મોંઘો ટોલ લેવામાં આવે છે અને સરકાર દ્વારા આનાથી આગળ પણ સરકાર દ્વારા જ્યારે મધ્યમ અને મુખ્યમંત્રી દ્વારા રજૂઆત કરી કે ભાઈ ખાડા રાત દૂર કરવામાં આવશે, છતાં પણ હજુ ખાડા રાત દૂર કરવામાં નહીં આવ્યું. અમે તો આજે એવી પ્રાર્થના કરીએ છીએ કે જ્યારે આજે દેશના વડાપ્રધાન અહીં આવતા હોય અમદાવાદ, ત્યારે એમને એક વડોદરાથી ભરૂચનો એક રાઉન્ડ મારવો જોઈએ, જેનાથી આ ખાડા અને આ ત્રાહિમામથી અમે બહાર નીકળીએ. અને આ અવારનવાર આવી રજૂઆત કરવા છતાં પણ હજુ સુધી આ તંત્ર ઘોર નિંદ્રાની અંદર છે, જે જાગવા રાજી નથી. કોંગ્રેસ પક્ષ દ્વારા જ્યારે આજે રજૂઆત કરીએ છીએ, શ્રીફળ વધેરીને તંત્રને જગાડીએ છીએ, ત્યારે આ તંત્ર દ્વારા અમારે પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવે છે. ત્યારે અમે કહીએ છીએ કે પ્રજા જાગૃત થઈને હવે જાતે પોતે રોડ પર ઉતરવું પડશે.
વડોદરા પોલીસ કમિશનર તેમજ વડોદરા સાંસદ કહે છે હવે તો ટ્રાફિકની સમસ્યા નથી રહી, શું કહીશું આ બાબતે?
24 જુલાઈએ જ્યારે એમને એવું કીધું હતું કે સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે, નીતિન ગડકરીજીને આવેદનપત્ર આપ્યું હતું અને કીધું હતું, ત્યાર પછી પણ આવીને આવીને હાલત છે. એટલે તમે સમજી શકો છો કે ભાજપના સાંસદનું પણ ઉપજતું નથી તેમજ ચાલતું નથી. નીતિન ગડકરીજીને જાણે રજૂઆત કરવા છતાં પણ જો એનું નિવારણ ના આવતું હોય તો આ ઢાંકણીમાં પાણી લઈને સંસદે પણ ડૂબી મરવું જોઈએ.
વડોદરા.